મિત્રો નમસ્કાર, જય માતાજી. આ 150 HP ની મોટર છે અને પ્રોબ્લેમ બિટવીન બતાવે છે અને અર્થ બતાવે છે. મિત્રો, હવે અંદરથી ખોલીને જોશું કે કારણ શું છે, એનું સોલ્યુશન શું થશે એ તમને બતાવીશ. આગળનો ભાગ ખોલવો પડશે. આમાં બિટવીન બતાવે ને અર્થ બતાવે. જોઈએ કે લીડ વાયર ચોંટી જાય તો મિત્રો, આથી ઉપરનું ટર્મિનલ ખોલી કાઢ્યું છે, બોક્સ ખોલીને પછી આગળનો ભાગ ખોલવો પડશે. ખોલી અને તને બતાવીશ કોનો પ્રોબ્લેમ શું છે, કોનું સોલ્યુશન આવશે કે નહીં આવે. બરોબર, બોધવી પડશે કે મોટર ચાલુ થઈ જશે જોઈએ. અંદર બિટવીન નીકળતું હોય, લીડ વાયર જો ચોટ્યા છે તો થઈ જશે, અને નહીં ચોટ્યા હોય તો મોટર બોધવી પડશે. બરોબર, આગળના પડખામાં તમને બતાવું સોલ્યુશન શું છે. મિત્રો, હવે આપણે બોલ્ટ ખોલીશું. બોલો બોલો બોલો. 150 HP ની ભાઈ મોટર ખોલાય છે, સ્વિચ વાઘેલા અને બિટવીન બતાવે છે. હા, ના પોણી નહીં આવ્યું. લીડ વાયર બિટવીન બતાવે છે અને અર્થ બતાવે છે. તે કહું ખોલીએ તાણે ખબર પડશે કે એનું કારણ શું છે. મોટર બોધવી પડશે કે પંચર થઈ જશે. હવે ખુલે છે આગળનો ભાગ,
ખોલીને ચેક કરો.
હા, ખોલીને ચેક કરીએ પ્રોબ્લેમ શું છે.
આ રીતે મિત્રો, ધીરે ધીરે ખોલવું.
બહુ વધારે જોર ના કરવું.
મિત્રો,
વધારે જોર કરવાથી બીટ આવે, તૂટી જાય.
આ રીતે ધીરે ધીરે ખોલવું. હવે મિત્રો, ખોલી દીધું કવર. મિત્રો, વાયરિંગ તો સારું છે. અહીંયા ફાયર છે. આ મિત્રો જુઓ, આ ત્રણનું ફાયર થયેલું છે. RYB3 અંદર જે જોઈન્ટ આવે ને એમાં વાયરિંગ ચોંટી ગયું છે, બરોબર. હવે આપણે મીટરથી ચેક કરીશું મોટરનો પ્રોબ્લેમ શું છે. પેલા કન્ટિન્યુ ચેક કરીશું. બોડી અર્થ ચેક કરી લઈશું. હવે આ રીતે મિત્રો ચેક કરવું મલ્ટીમીટરથી. બોડી અર્થ નથી આવતો. હવે કન્ટિન્યુટી જોઈ લેવું.
ચલો, આર આર માં કન્ટિન્યુટી આવી. હવે વાયમાં ચેક કરીશું. આ વાયમાં ઓકે છે. હવે બીમાં ચેક કરીશું. આ બીમાં મિત્રો બતાવ્યું, પણ હવે બીમાં આર વાયમાં આપણે ચેક કરવું પડશે. બીટવીન તો નથી બતાવતું ને? આ બતાવતો તો ટીપ અવાજ આવશે, બીપ અવાજ આવશે. ચલો, નથી બતાવતું. ચલો, ઓકે મિત્રો, હવે ઓમ્સ જોઈ લેવું મોટરના. ઓમ ચેક લઈ લીધું, બેલેન્સમાં ઓમ્સ આપવા દઉં. મિત્રો જુઓ, 4.4 બતાવે છે, ઓમ્સ બતાવે છે 3 3 3 બતાવે છે. એ રીતે હવે આરમાં જોઈએ, વાયમાં જોઈ લે હું. 3 બતાવે તો મોટર ઓકે. વાયમાં પણ 0.3 આવે. જો મિત્રો, હવે બીમાં ચેક કરી લે હું. બીમાં પણ 3 આવે, મોટર ઓકે. ચલો મિત્રો, હવે મને લીડ વાયર આપણે નવા કાઢીશું. છ એ છ છેડા નવા કાઢીશું. ઓકે છે. આ ફાયર થઈ ગયું છે મોટરમાં, આટલાથી ત્રણ જોઈન્ટ થઈ ગયું છે એટલે બિટવીન બતાવતું ને અર્થ અહીંયા બોડી પર અડી ગયું હતું તે અર્થ બતાવતું હતું મોટર. હવે આપણે કાપી કાપીને નવા લીડ વાયર મારી દઈશું. આ રીતે આપણે છોલી કાઢીશું, પણ વાયર એ બધું ઇન્સ્યુલેશન પછી જોઈન્ટ મારવાનું છે. આ ભાઈ પછી બનાવીશું મિત્રો. આ રીતે ઇન્સ્યુલેશન છોડી અને ક્લિપિંગ મારવું પડશે, બેઝિંગ મારવું પડશે. આ રીતે છોડી કાઢશું, સો છેડા બહાર કાઢીશું. આગળ વિડીયોમાં તમને બતાવીએ.
આ રીતે આપણે સ્લીવનો જોઈન્ટ મારી દેવું. આ રીતે જોઈન્ટ મારીશું, એના પર ક્લિપિંગ મારીશું. આ રીતનું ક્લિપિંગ કરી દેવું આપણે 100 શેડાનું, જેથી કરીને ગરમી ના પકડે કોઇલ. મિત્રો, આ રીતે ક્લિપિંગ કરી આજે આપણે જોઈન્ટ મારીશું, જેથી કરીને ગરમ ના થાય. મિત્રો, આ રીતે કટિંગ કરવું. મિત્રો, આવી રીતે ક્લિપિંગ કરી દેવું. ખોલો, લગાવો, મારો ક્લિપિંગ લગાવો. મિત્રો, આ રીતે આપણે સ્લીવ બેહાડીશું, જોઈન્ટ મારીશું, જેથી કરીને ગરમ ના થાય. આર ફેજની મારી દીધી અને વાય વાય બેહાડીએ છીએ. ચલો ભાઈ વિજયભાઈ, ક્લિપિંગ લાવો, તમે ક્લિપિંગ મારો. આ રીતે ક્લિપિંગ મારવું. ચલો, પેલે બાજુનું લોક કરો, હાઇડ્રોલિક ને મારો પ્રેશર. ક્લિપિંગ વધારે હલવું ના જુઓ, દબાવો, મારો ક્લિપિંગ ફૂલ. બસ, ઓકે, ખોલી કાઢો, લગાવો ક્લિપિંગ. આ રીતે મિત્રો દબાઈને ક્લિપિંગ કરીશું. ક્લિપિંગ કેવું થયું તમને બતાવું. ખોલો, દબાવો. મિત્રો, લગાડે ક્લિપિંગ લૂઝ ના રહેવું જોઈએ ને, નહીંતર ત્યાંથી ફાયર થઈ જાય, વાયરિંગ ગરમ થઈ જાય, તરત શોર્ટ, મોટર શોર્ટ થઈ જાય. બસ, ખોલી કાઢો. હવે મિત્રો બતાવી દઉં તમને.
જોઈ લો મિત્ર, ક્લિપિંગ કેવું થયું છે જોઈ લો. આ રીતે ક્લિપિંગ કરી દેવું. મિત્રો જુઓ, 6 છેડા કાઢી દીધા છે. આ રીતનો જોઈન્ટ મારીને હવે ટેપિંગ મારી દેવું. જોઈ લો, હવે ટેપિંગ મારી દેવું. દાદા દબાવો દબાવો. મિત્રો, આ રીતે લગ પહેરાવી અંદર અને ક્લિપિંગ કરવું. આ રીતે લગ પહેરાવી દેવું. દબાવો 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 દબાવો. બસ બસ. જો મિત્રો, આ રીતે ક્લિપિંગ કરવું. હવે લગો મારી દીધી છો, તો છેડા બહાર નીકળ્યા છે. હવે ટર્મિનલ લગાવીશ. લાવો દવા નેનમથી લાવો. પકડે ટાઈટ કરો દવા, પકડે ટાઈટ કરો. આમ ફરીને કામ કરજો, આમ ફરીને આમ ફરીને કામ કરજો. હા, ચાલો ખોલે દો.
એ બાજુ પહેલાં ભરાઈ દઉં ડાયરેક્ટ. હવે આપણે મોટરના ટર્મિનલ લગાવી દીધું છે. હવે મોટર કઈ રીતે ચેક કરવી એ તમને બતાવીશ. પહેલાં કન્ટિન્યુટી કરીશ. જો મિત્રો, આ કન્ટિન્યુ ક્લિપોમીટર રાખવાનું અને RYB જોઈ લેવું કે બિટવીન બિટવીન તો નથી ને મોટર. ના મિત્રો, બિટવીન નથી. હવે કન્ટિન્યુટી બતાવીશું. મિત્રો, મીટર દેખાય ક્લિપોમીટરના આંકડા? ના દેખાય તમને જે જે વખત ચેક કરું ત્યારે હું ઝૂમ કરીને બતાવીશ. ચલો મિત્રો, પહેલો ત્રીજો કરીશું. જોઈ લો, એક જ મિનિટ, બીપ અવાજ આપો, જુઓ. હા, પહેલો ત્રીજો આવ્યો મિત્રો, જોઈ લો ક્લિપોમીટર પર. હવે બીજો લેવું, આ બીજો લેવું, પહેલો આ છે, બીજો પહેલો કન્ટિન્યુટી આવી, બે અવાજ આવે છે અને ત્રીજો બીજો લેવું. કન્ટિન્યુટી કમ્પ્લીટ છે. હવે આપણે ઓમ જોવા છે, એ ઓમ્સ બતાવું તમને. આ પહેલો ત્રીજો લેશું, ઓમ જોઈ લેશું. ઓમ્સ બેલેન્સ ત્રણે ત્રણ ફેઝના કમ્પ્લીટ આવવા જવું, બેલેન્સ આવવા જવું. ચલો મીટર મિત્રો જુઓ તો દેખાના તો તમને ઝૂમ કરીને બતાવીશ. જુઓ મિત્રો, 0.4 બતાવે છે. હવે બીજો નંબર લે હું, બીજો ત્રીજો લે હું, 0.4 બતાવે છે અને ત્રીજો બીજો લેશું મિત્રો, 4 બતાવે છે. બેલેન્સ આવી ગયું કમ્પ્લીટ. 4 4 અંશ મિત્રો આવે છે. અને હવે મિત્રો, તમને કોઈ પણ મોટરમાં કોઈ પ્રોબ્લેમ લાગે તો મારો વોટ્સઅપ નંબર છે, આપેલો જ છે, તે તમે વોટ્સઅપ કરજો કે ભાઈ આ રીતના, તો તમને એ રીતના હું વિડીયો બનાવીને મોટરના તમને બતાવીશ. મિત્રો, આ મોટર કમ્પ્લીટ થઈ ગઈ છે અને આ તમને મોટરનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો, જય માતાજી મિત્રો, જય બાબારી.